એમ નહીં ભાઈ, થોડી દયા રાખો યાર, માણસ છીએ, મદારી નહીં.
ભાઈ, તારા ભાવા હેડવું હોય ને?
હો, ચાલતી ચાલતી.
ખરેખર આ ભાઈને મોની ગયા સૌથી વધારે તો ભાઈ તાળીઓ જ પાડો લે થોડી. હેલો ગાઈસ, તો કેમ છો? આફ્ટર લોંગ ટાઈમ પછી આપનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો આજે અમે બધા જઈ રહ્યા છે Ambaji, એ પણ ચાલતા. તો મેં કીધું એક વ્લોગ થઈ જાય અને બહુ મુશ્કેલીથી બહુ બધા અમે ભેગા થયા છે. તો તમને બધા મિત્રોનું ઇન્ટ્રો કરાવી દઉં અને પછી આજે મોજ પણ કરવાની છે. તો ચલો જોઈ લો, આપણા બધા ભાઈઓ છે. હે ભાઈ, આ વિડીયો ચાલુ. ભાઈ, કેવું લાગ્યું તમને મળીને બધાને? અને ચો ચો ઉપડ્યા લ્યા? એવું પેલો લીલી ટી શર્ટ વાળો ભાઈ Ambaji આવો લાગતું નહીં હો. તો જો ભાઈ, ફાઇનલી અમે આવી ગયા છીએ અને આ નીકળ્યા આપણે પાછળ પેલું દેખાય આપણું ગોમ છે, બરાબર હેડ્યા છે. અને જો ખરેખર બધા આ મને આમાંથી ના બધા આમાંથી રાજી થયા તો એકવાર હાથ ઊંચો કરીને જય અંબે બોલશે. જય અંબે! આવું હે, આવું હે. અને આ તો હમણાં જો ચેટલેના ઓટા સ્ક્રૂ બધું હમણાં ઢીલું ધબ થઈ જવાનું, પણ આપણે કન્ટિન્યુ ચાલવાનું છે. તો આપણે આગળ શું હજુ હાલ હેડ્યા, થોડી વાર હેડવા દો અને તો રંગમાં આવે તો હજુ ઓઇલ નાશ્યું નહીં ઓઇલ તો હા થોડું બધું ફૂટન કર્યો. અને જો પેલા ભાઈ તો જ્યાં હમણાં ચો જઈને આયા ભાઈ, ચો જ્યાં ઓયા ઓયા આ રણુજા જઈને આયા. લગભગ કેટલા કેટલા પહોંચ્યા હતા? 17 દિવસે ગયા હતા, પણ એમાંથી જે હે ને 15 દાડા તો પેલા એમાં ઇકોમથી ઉતર્યા જ નહીં. તો હવે આપણે બિલકુલ કરવાની. આ ભાઈ આ મને ગમ્યું છે કે આ ભાઈ બોલતા નહીં પણ ખતરનાક સારા. તો અમે આગળ ચાલતા હતા તો અમને કાકાએ બહુ ફોર્સ કર્યો કે તમે બધા ચા નાસ્તો કરો. ફાઇનલી અમે બધા ના પાડતા હતા પણ જબરજસ્તી અમને કીધું. તો અમે જો ચા નાસ્તો કરીએ છીએ અને આ કાકાએ અમને આગ્રહ કર્યો છે અને અમે અત્યારે ચા પાણી કરીએ છીએ અને બધા ભક્તો બેઠા છે. જુઓ, અમે રસ્તામાં જતા કાકાએ એમને બહુ આગ્રહ કર્યો તો અમે હવે કીધું ચલો, હવે એમને કીધું તો અમે ના ના પાડીએ, કેમ કે આ તો એક પ્રસાદ કહેવાય. તો આ બધા જો ભાઈઓ નાસ્તો કરે છે, ચા બને છે. ગામ છે ગોટાવાડ ગામ છે. તમારું નામ શું? રમેશભાઈ. આપણને આગ્રહ કર્યો છે અને બધા ભક્તોને કે જમીન જઈ મૂકું. ના કાકા, તમે કીધું, ખૂબ ખૂબ આભાર. તો ગાઈઝ, અમે કલાણાથી આગળ વટાવ્યું છે અને અમને ખરેખર કેમ્પ ઉપર એટલી સેવા મળે ને તે અમારા લગભગ 12 11 12 જણની ટુકડી છે. મને તો આગળ કોઈ દેખાતું નહીં. બત્તી મારજે ભાઈ, લેજે, ચાલુ કરજે બત્તી.
બત્તી ચાલુ કરજે બકા, કોઈ દેખાતું હોય નાખ બસ.
તો પછી લાઈટ થતી નહીં ચમ?
તો હવે તો હું કન્ફ્યુઝ થઈ ગયો કે મારા માટે તો આ લગભગ પાંચમું વર્ષ છે અને છેલ્લે અમે 2019 હેડ્યા હતા. અને જેવા હેડીએ ને એમ જેમ જેમ જઈએ ને એમ કેમ્પ આવે તો બધા આગ્રહ કરે, બરાબર. પણ જો દરેક કેમ્પે અમે આવી રીતે ખાઈએ પીએ તો અમે હેડી ના શકીએ, બરાબર. એટલે અમે ખાલી અમુક એકદમ ભાવભીનું આમંત્રણ આલે ને તો અમે શું કરીએ ખબર, 5 મિનિટ બેસીએ ને પાણી પીએ છીએ. અને જો રસ્તો એકદમ સુમસામ અને મારા ભાઈઓ આગળ જાય છે અને મજા તો ફૂલ એનર્જી. 5-5 મિનિટ બેસીએ ને તો થોડું આરામ લાગે, એટલે વાંધો આવતો નથી. તો ભાઈ તમારા હાલ કેવું રહ્યું સફર, મજા આવી ને?
એકદમ મજા મજા.
આમ પગ પગ દુસ્યા?
ના ના, એકદમ મજા.
ભાઈ પહેલી વાર હેડે છે. આ બાજુ સાઈડમાં ભૈયા, આ બાજુ આવજે. અને લગીરે દેખાતું નહીં અને નીકળ્યા છે તો મજબૂત બ્લોગ તો બનાવીશું, બસ સપોર્ટ કરજો. અને બહુ ટાઈમ પછી બ્લોગ બનાવું છે, એમ ખબર ને તમને, કોમ કરું એટલે બધો ટાઈમ મળતો નહીં. તો હવે ચલો, લગભગ રાતના વાગ્યા છે અત્યારે 11 વાગી ગયા, 11 કે 10?
10, 10:15 થયા.
11, 10, 10:15 થઈ ગયા છે. અને અમે હજુ લગભગ કેટલું 15થી 17 કિલોમીટર કાપ્યું છે. અત્યારે પહોંચ્યા છીએ કાકોશી શેષાવાળા રસ્તે પહોંચ્યા હતા.
બધાને સ્ટેમિના
અને અમારા લગભગ 4-5 જણા ભૂલા પડ્યા હતા અને અત્યારે અમુક વિકેટો પડી છે. ખાલી જુઓ.
ઓ વાય વાય
લે સાહેબ, પેટી આલજે ભાઈ.
એ શું કરો લે, આરામ કરો.
ઓ બે
આ રહ્યો આ ભાઈ, પેલો ભાઈ પેલા ભૂલા પડ્યા હતા.
એટલે હું પાછો જાઉં,
અને હા આ પાછો રિક્ષા બોલાવી છે. અને આ ભાઈ આ તો અમારો રેગ્યુલર કારીગર, કશું ના થાય તો આ એ મળે જ છે ભાઈ અમારો.
મારે તાપેથી જવાનું.
અને આ ભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યો, પણ મન તો સાચું હાલ અમારા અંગાત વયથી જડે એવું લાગે. અને આ ભાઈએ ના ના કલણામાં 4 ડીશ ગોટા કાકુ છે અમારા.
કાકુ કાકુ
અને અમારા જયેશભાઈ રણુજાના રાજા, બરોબર. અને આ સુમસામ રસ્તો ભૂલા પડ્યા હતા અને અમે આ ભાઈએ મેપ બતાવ્યો અને હું પાછળ જો ઢોલ ભરાયો, આ ઢોલ.
ફૂલાપડા અમનો દાદા.
કંડા વાય
તો હવે જો ખાલી તમે પથારીઓ જુઓ, કોઈ ગાટલું બાટલું કશું નહીં, જુઓ ખાલી કશું.
ભાઈ, હવે
હ
આમાં શું ગાદલાની જરૂર છે ભાઈ?
લે હવે કશું ભાઈ
ઉભો રે કે 2 મિનિટ, 2 મિનિટ
શું છે? અલ્યા હજુ તો પૂણીથી પાછળ નહીં કાપ્યું.
હા, પણ 5 મિનિટ તો હોય લે.
બોલજે, આ બધું યુટ્યુબમાં આવવાનું છે
એમ નહીં ભાઈ, થોડી દયા રાખો યાર, માણસ છીએ, મદારી નહીં.
ભાઈ. તારે ભાવા હેડવું હોય ને
ઓ ચાલતી ચાલતી.
કીર્તિ, નીકળવું ને આપણે કાકો કે બેહવું હે?
ચલો નીકળીએ હવે, ચલો નીકળીએ, ચલો.
આ બીજો એક આ હા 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 જો કહું વન તો રૂવાબ જ અલગ છે. ચેવો પડ્યો હારે, ચેવું મજા આવી ને? તો ચલો ગાઈસ, ગમે તે કંઈ કાપ્યું છે. અને આ તો કેવું છે કે થોડો આરામ તો જોઈએ, બાકી કશું એવું નહીં. બધા મસ્ત હેડ હશે, બે ઘડી મજાક હોય અને જો મજાક મજાક કરીએ તાણે રસ્તો કપાય.
ચલો ભાઈ, હવે ચલો હવે અમે નીકળીએ છીએ. જય અંબે.
અમે અડધો રસ્તો કાપી નાખ્યો છે પૂણા ભાગનો, અને લગભગ ઘણા માણસો થાક્યા પણ છે, એટલે અમે થોડો વિશ્રામ કર્યો. વિશ્રામ એટલે કેવું, એક ગલ્લો છે અહીંયા અમે જમાવટ કરી છે, ખાલી જોઈ લો. હા, તમને બતાવે મારે ભાઈ પહેલા. આ જો ફૂલ એનર્જી ભાઈ, ફૂલ. અને આ મસ્ત, આ નહીં એને જોરદાર જ છે. આ જો ખરેખર આ ભાઈને મોની ગયા સૌથી બધા તો ભાઈ તાળીઓ જ પાડો લે થોડી. આ જો આને 14 વર્ષ થયા પણ મારા બરો કેવું હેડે યાર. આ જયેશભાઈ જુઓ, અપશબ્દો વધારે વાપરો છો, પણ હું ખરેખર હવે વધારે નહીં.
અમે કેવું હેડ્યા,
હવે કેટલું કાપી ભાઈઓ આપણે?
મેપમાં જોઈ લેજે.
ચારેક કપાનું છે ને. હવે આગળ અમે હાલ હજી પિરોજપુરા ને, આપણે પિરોજપુરા આવી ગયા છીએ અને હવે સાપી અમારથી 4 કિલોમીટર જેવું દૂર છે. એ હવે હું તો કોઈ હેડો લે ભાઈ, વધારે પેલું ના કરો. લે હેડો ભાઈ. આપણે તો ભાઈ કેવું રાગે રાગે હેડીએ ને એટલે હેડી જાય છે. બાકી કેટલાય માણસો મને બી પગ દુખે, પણ આપણે એવું કહીએ ને તો બીજા હેડી ના એક, એટલે કન્ટિન્યુ રાખવાનું છે. તો ચલો હવે આગળ ફરીથી સ્ટે કરીએ, અહીંયા મળું છું. ભાઈ તમે લેજો.
ના પાડવું પડે ના વાટે.
હા હા ભાઈ, ચો ભાઈ તમે જાગો. ભાઈ તમે
હું તો જાગું છું, ઊંઘ જ નહીં આવતી.
હા જો હા
ભાજો ભાજો મોબાઈલ.
હું તો મને નહીં ઊંઘવા દેવ.
બધી લાઈન બતાવું છું.
મિત્રો, જેની અમે જોતા હતા વાટ એ ઓગણે આવી ઊભા છે આજ.
હજુ ચા
આ જો
ઓની રાહ જોતા.
આપી જ છે ભાઈ.
હા, એટલે સાપીની તો રાહ જોતા હતા.
આમાં તમે આપણે પેલું આઈ પિક્ચર જોયું?
આ છોકરો એસી,
આવ્યું
આઈ પિક્ચર જોયું? આઈ આ છેલ્લા 7-8 ભાઈ આઈ પડ્યા હોય.
આ બેડ
આઈ તુમ તોડો ના.
ઉસસે ભી બુરા,
હું બતાવું તમને લાઈન છે, તમે જુઓ ખાલી.
ઉસસે ભી બુરા.
આ જો, ઉસસે ભી બુરા, ઇસસે ભી બુરા. અને આ તો શિખર વી આકારનો થઈ ગયો હતો કે. આહા, મોને મોન ગયા ભાઈ, મારો હારો છોકરો.
મોની ગયા ભાઈ, છોકરો ઓકે.
ઓને તો બચા ઠંડી ચડી લઉં કે આની. અને ઓય શિખર શું હાલ કોક ચાલતું હતું પણ ઊંધું ફરી ગયા.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
વાંધો નહીં. અને આ અમારે એક આયા હતા જયેશભાઈ. જયેશભાઈ, જયેશભાઈ હે ને, બરાબર. ચમ તે ઓમ હતા ને ઓમ થઈ ગયા? ચલો કોઈ વાંધો નહીં. આ અમારી આખી ટીમ છે. અને અમારે પેલા ભાઈ બેઠા ને કીર્તિભાઈ, એ તો એમ કહે કે ચા પીવા જવું હો, પણ મેં કીધું એકવાર જપ નહીં, પણ શું કરવાનું.
એને જપ નહીં હવે આવતા વાર અમે લાવતા નહીં ભાઈ.
અને સાચું કહું યાર, એ તો કોઈ બી હોય યાર, પગ તો મને દુખે, બધાને દુખે, બરાબર, પણ કોઈ બોલે ને કોઈ મનમાં રાખે, શું કેવું?
ઢોલ તો બધા ઢોલ,
એમ નહીં,
અને આ રહ્યો અમારે ઢોલ.
આ ઢોલ તો
આ ઢોલ હે, પણ હાલ શું થોડું એક બાજુ અમે લાકડા ખોલ્યા ને.
એમ નહીં,
આવા ગાડી.
હા,
પણ ટીમને રિક્વેસ્ટ છે કે આવતા રહો, ના લાવતા ખીચ્યા.
અને આમાં કેવું ના, એવું તો કોઈ ના કહેવાય.
ના, એ ના જુઓ ભાઈ, થાકતો જ નહીં યાર.
આમાં કેવું, જો અમારે પેલી વખતે અમે જ્યારે 2019માં આવ્યા હતા ને, તો અમારે માણસો કેટલા ઓછા હતા ને આપણે. અત્યારે ટીમ વધી છે. ફર્સ્ટ એક્સપિરિયન્સવાળા પણ આવ્યા છે, પણ એમને થોડું સારું લાગ્યું.
अपने कान में ईयरफोन्स डाल लो।
આ હા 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 હા, જોયું તમે? ડમરું બાજુ, ડમરું બાજુ. વધો નહીં, એ તો થાય ભાઈ.
થોડું વાંચ્યો.
દાલ બાટી આવીશ, દાલ બાટી. તો ચલો હવે મસ્ત થોડું શું થોડા થોડા ફ્રેશ થાય ને છોકરાઓ પગ છૂટા થાય ને તો લોહીનું હલનચલન રહે ને તો વાંધો ના આવે.
શાક ભાખરી આવી.
શું થાય તને? શું થાય?
કશું થતું નહીં ભાઈ. એ બે ભાઈ સમજાય કે ચોય આવતી હલવા નહીં, કલાક બે કલાક સુધી, બરોબર?
ના ના વાંધો નહીં.
એમ એકલા હોઈ જો, એટલે હોઈ જો તમે.
તમે વાતાવરણ જુઓ, આ સાપીમાં અમે પ્રોપર સાપીમાં આવી ગયા છીએ.
ઊંઘો કોકને ઊંઘવા દો યાર.
સાદી પડી ગઈ ખબર?
અને આ બાજુ આ જે રસ્તો જાય ને એ બાજુ લગભગ
ઉઠીને ખવડાવું આપણે.
તમારે જવું?
અમને ચા પાણી મળી રહેશે.
અને મુન્ની
હા.
અને આ ભાઈ ખરેખર આમ એવું ચાલે ને યાર, કોઈ હદ જ નહીં.
જઈને આવી, તમે તાર ઊંઘો.
એક્સપિરિયન્સ વાળો બંદો છે.
એટલે પિતા હવે પાંચ છ પડી મારા જોડે, એટલે મેં
એટલા માટે ઊભા કરી વચ્ચે લઈ જાઓ.
અને પળો માટે તો સ્પેશિયલ મારો ભાઈ આવ્યો છે.
બધાને કીધું હતું કે તમારે લેવી હોય તો હું લઈ આલું.
શું કહેવું ભાઈ, આમ મિસ કરતો હતો ને?
મારે મનીયમાં આવજો થઈ
5-5 વર્ષની ભૂખો કાઢી છે મારા ભાઈએ.
The next day.
તો ગાઈઝ, મેં તમને રાત્રે અપડેટ આપવાની કીધી હતી, પણ એના પછી એવું થયું કે બધા લોકોએ અમે આરામ કર્યો અને પછી અમુક માણસો જાગતા હતા અને સૂઈ ગયા, બરાબર. તો પછી પ્રોપર તો આખી નાઇટ જતી રહી અને એના પછી અમુક લોકો ચા પાણી કરવા નીકળી ગયા હતા વહેલા, તો અમે થોડા અમુક લોકો ગુમ થઈ ગયા હતા, તો એટલા માટે તમને મળ્યો નહોતો. તો હવે કન્ટિન્યુ મારા બધા ભાઈઓ મળી ગયા છે પાછા. અને અમે અત્યારે સાપીથી 7 કિલોમીટર એટલે કે લગભગ તો મગરવાડાની આસપાસ, એ આ ખબર નહીં, મેં જોયું નહોતું બોર્ડ, પણ મને ખબર તો હતી લગભગ તો આનું જ છે. અને જો આગળ પેલા ભાઈઓ જાય બધા અમારા ગુમ થઈ ગયા હતા. અને અત્યારે ગરમી બી એટલી બધી વધારે છે ને કે ના પૂછો વાત. અને અમે બીજું વસ્તુ એક બીજું થઈ ગયું તો કોઇન્સિડન્સ તો ના કહેવાય ને, અમારી ભૂલ કહેવાય. અમારે એક રસ્તો હતો જ્યાં છાપીથી અમારો રાઈટ નહોતો મારવાનો, અમે સીધો સ્ટ્રેટ લેવાનો હતો અને અમે ત્યાંથી પેલો લઈ લીધો, એના કારણે થોડી મિસ્ટેક થઈ ગઈ, પણ વાંધો નહીં. અને હવે આગળ જો બીજા બે ભાઈઓ આવે છે અને હવે અમે બધાએ ઓકે થઈ ગયા છે. તો હવે આપણી ગણતરી છે કે કન્ટિન્યુ ચાલુ રાખીએ. આગળ આ બધા ભાઈઓ અમારા ગાયબ થઈ ગયા હતા, એના કારણે અમે બધા અલગ અલગ થઈ ગયા હતા. તો અમે એક કેમ્પે એકબીજાને ફોન કરી અને ભેગા થઈ ગયા ને હવે ફાઇનલી આવી ગયા છે. લુક બુક જુઓ તમે ખાલી, સાઉદી બીબી હબીબી હબીબી. તો હવે તો વાંધો નહીં, હવે તો અમે આગળ પાછળ જ છીએ, પણ નેક્સ્ટ લેવલ મજા આવી. બાકી કેમ્પ હોય, સેવા હોય, અમે ભાઈ જોવા જઈએ ને તો કોઈ એટલું બધું જે આપણે જરૂરિયાત હોય ને એ વસ્તુઓનું અમે એ જે પ્રોવાઈડ કરતા હોય ને એ અમે લઈએ છીએ. બાકી અમે એક્સ્ટ્રા કોઈ એવું લેતા નહીં, કેમ કે અમે ચાલીને જઈએ શ્રદ્ધા રીતે તો ખબર છે કે જે આવતું હોય તો આપણે લેવું પડે છે, બરાબર ને?
પાણી ચા પાણી.
સાઈડમાં.
બાકી અમારે ભાઈ ચા તો દરેકને જોઈએ ફાઇનલ. અને અમારા ભાઈને તો કેવું જ ના પડે, આમ કેવું હેડે. બાકી બી અભી બી જય અંબે જય અંબે. તો હવે એવું લાગે છે કે બ્લોગ થોડો લોબો થઈ ગયો, પણ આપણે હજુ ટેકાવાની છે, તો ચિંતા કરવાની એવું લાગશે તો બે પાર્ટ બનાવી દઈશું. ખાલી તમારે સપોર્ટ કરવાનો છે અને કોઈ ભાઈઓ હેરતા હોય ને તો એ બી કહી દેજો, બરાબર? તો ચલો આગળની અપડેટ તમને આપું છું, ત્યાં સુધી મળીએ. તો મિત્રો હમણાં આપણા પાટણનો કેમ્પ હતો, તો અમે સરસ મજાનું ખમણ બમણ ખાધું છે અને ટેટા જેવા થઈ ગયા છે. અને હવે અમે મગરવાડાથી નીકળ્યા છે, બધી ટીમ જોડે છે, બરાબર? તો હવે એવું લાગે છે, હા ભાઈ, હવે એવું લાગે કે ખમણ ખાઈને એવું હલકો ખોરાક ખાધો ને એટલે હવે થોડું દાબીએ અને હવે છે ને આગળ તમને ભેળા થઈએ છે, બરાબર? અને વ્લોગ મારા ખ્યાલથી મોટો થઈ ગયો છે, તો હું એવું ઈચ્છું છું કે આપણે ઓનો ડબલ પાર્ટ કરીએ ને અત્યારે અમે થોડું પગ દબાવીએ. શું કહેવું ભાઈ? કેમ કે ટાઈમ બહુ થઈ ગયો. જયેશભાઈ સાચી વાત ને? કેમ વધારે થઈ ગયો ને?
હા,
ખમણ કેવું લાગ્યું? અને ચોનો કેમ્પ હતો એ તો કહો.
સારું. અમારા ગામનો પાટણ જિલ્લામાં અઘાર ગામ આવ્યું છે.
હા, તોનો કેમ્પ હતો ને ભાઈ,
અમારા ગામના પટેલનો કેમ્પ હતો, ત્યાં અમે મસ્ત રીતે અત્યારે.
શું શું ખમણ હતું યાર, નહીં ખમણ કેવું હતું યાર બાકી આમ. અને હવે હે ને મને એવું લાગે છે કે બ્લોગ લંબો થઈ ગયો, તો હું એવું કહું છું કે તમને બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ તો ભૂલતા નહીં. અને હું તો હજુ ફેરથી કહું કે આ મારું પાંચમું વર્ષ છે Ambaji નું, બરાબર? અને ભાઈઓ સાથે અમે એન્જોય કરવા માટે આવીએ છીએ અને બધું આવી ગયું આમાં, એ બહાને અમારી બધાની મુલાકાત બી થઈ જાય, બરાબર? તો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, બરાબર? જાજુ હવે કોઈ કહેવું નહીં. અને મળું છું હજુ Ambaji માં જ છું, બરાબર? એટલે મળીએ, હવે થોડો રસ્તો કાપી દઈએ. ચલો બાય, મળીએ.